નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરની લીલાવતી હોસ્પિટલ પાસે આવેલ એક મોબાઈલ શોપની દુકાન પાસે પાર્ક કરેલી એક્ટિવામાં સાપે દેખા દેતા ફફડાટ ફેલાયો હતો. જો કે એક્ટિવામાં સાપ હોવાની જાણ સ્થાનિકે જીવદયા પ્રેમી સંસ્થાને કરતા ગણતરીના સમયમાં એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarના સત્યમ જોશી, રમેશ બારોટ સહિતની ટીમ સ્થળે પહોંચી હતી. ત્યારબાદ આ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાપ પકડાઈ જતા સ્થાનિક દુકાનદારોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે રેસ્ક્યુ દરમિયાન સાપ ઈજાગ્રસ્ત હોવાની જાણ થતાં એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarની ટીમના રમેશ બારોટ ઈજાગ્રસ્ત સાપને સારવાર અર્થે લુણાવાડા પશુ દવાખાના ખાતે લઈ ગયા હતા. પશુ ચિકિત્સક ડોક્ટર ઋષિકેશ પટેલે આ સાપની સારવાર કરી હતી. ડોક્ટર ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ ટ્રી સ્નેક સાપની માંસપેશી બહાર આવી ગઈ હતી, જેથી તેને ટાંકા લેવામાં આવે છે. હાલ તબિયત સારી છે. તો ટીમના રમેશ બારોટના જણાવ્યા અનુસાર આ સાપ ટ્રી સ્નેકના નામથી ઓળખાય છે, જે બિનઝેરી પ્રજાતિનો હોય છે. હાલ તેની સારવાર કરવામાં આવી છે, ત્યારબાદ તેને તેના સુરક્ષિત વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.